નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી કે જ્યાં સેક્ટર ચોવીસમાંથી મહિલા કોન્સ્ટેબલનો મૃતદેહ મળી આવ્યો. જી હા, ગાંધીનગરની આ ઘટના કે જ્યાં મહિલા કોન્સ્ટેબલનો મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદ શહેરના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી એક મહિલા કોન્સ્ટેબલનો નિવસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવતા તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પોલીસે એફએસએલની મદદથી આગળની તપાસ શરૂ કરી છે. મહિલા કોન્સ્ટેબલના શરીર પર ઈજાના નિશાન મળ્યા, જેને લઈને હત્યા થઈ હોવાની આશંકા છે. ઘટના અંગે જાણ થતાં police સ્થળ પર દોડી આવી. આસપાસના પાડોશીઓના નિવેદનને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સામે આવેલી વિગતો અનુસાર કોન્સ્ટેબલ એક્ટિવા લઈને સોમવારે રાત્રે ઘરે આવી હતી, ત્યારે સવારે મહિલા કોન્સ્ટેબલના ભાઈ ભાભી ભાવનગરના ગારિયાધાર ખાતે વતનમાં માતાજીના નિવેદમાં ગયા હતા, જ્યાંથી ફોન આવતા હતા. મહિલા કોન્સ્ટેબલનો ફોન રિસીવ ન થયો. ફોન ન ઉપાડતા પાડોશીને ફોન કરવામાં આવ્યો, ત્યારે પાડોશીએ જોતા મકાનની બહાર નકુચો દીધેલો હતો. નકુચો ખોલીને પડોશીએ મકાનમાં જોતા મહિલા કોન્સ્ટેબલ નિવસ્ત્ર હાલતમાં બેભાન થઈને પડી હતી. એકસો બાર ફોન કરવામાં આવ્યો અને એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. સાથે જ તબીબે મૃત જાહેર કરી અને બનાવની જાણ થતાં ગાંધીનગર એસપી, એલસીબી police તેમજ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે આવ્યો. મહિલા કોન્સ્ટેબલના મૃત્યુ અંગે આગળની તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી.